Good morning સાહેબ.
Good morning સાહેબ.
ભલે ભલે, ગુડ મોર્નિંગ. ભૂરો આજે ભણવા આવ્યો છે?
હવે સાહેબ આવી રહ્યો.
કાલે કેમ નિશાન નતો આવ્યો?
ચમ કાલ બધા નિહાળ આયા તે બધા કલેક્ટર બની ગયા શું?
હારું હેડ, બે જા. અને ઓહો, બહુ ચોપલા વેળા નહીં કરવાના. આજે તો બધા પ્રશ્નો તને જ પૂછવા છે. હેડ. બોલ ભૂરા, અકબર કોણ હતો?
ખબર નહીં સાહેબ.
તે નિશાળમાં આવીને ભણવામાં ધ્યાન આપે તો ખબર હોય ને.
સાહેબ તમને ખબર છે રાજ્ય કોણ છે?
ના, નથી ખબર. કોણ છે રાજ્ય?
તે દસમા રૂમમાં જઈને તમારા સોડી પર ધોન આલો તો ખબર પડે ને કે રાજ્ય કોણ છે.
એટલે ભૂરિયા, તને તો કોઈ આવડતું જ નહીં. કોક દાડ તો કોક ભણી લીધા કર. કોઈ દાડ કોઈ બુક ખોલી જતી? હવે સાહેબ, હું તો એક બુક રોજ ખોલું છું. કઈ બુક ખોલે છે બેટા?
ફેસબુક સાહેબ, ખાલી ફેસબુકમાં સર્ચ કરજો Jaypalsinh Vaghela કિંગ, પહેલા જ પેજે આપણો સટાકો પડ્યો છે, જોઈ લેજો.
તે તું શું અહીંયા ફેસબુક ખોલવા આવે છે? ચાલ, તને આજ એક મસ્ત રોમાન્ટિક પ્રશ્ન પૂછું. તે કોઈ દિવસ કોઈને પ્રેમ કર્યો છે? અલ્યા ડોબા, પ્રશ્ન પૂછ્યો એમાં રોવા હું કામ માંડ્યો છે?
જૂનું યાદ આવી ગયું સાહેબ.
શું જૂનું યાદ આવી છે?
એક વેળાએ દઈ દીધેલું દિલ હજુ યાદ આવે છે, અને પછી ભરતો રહ્યો હું હોટલના બિલ, હજુ યાદ આવે છે. શાંતિ રાખો, હજુ બાકી છે. મારી જાનુના મોઢા ઉપર હતા ઘણા ખીલ, હજુ યાદ આવે છે. અને એને મારા પૈસે ઘસી ઘણી ફેરમેલી ક્રીમ, હજુ યાદ આવે છે.
બસ હવે આગળ ના બોલતો. તારા જેવા છોકરાઓ જ બધા છોકરા બગાડી છે કન્યાળમાં આવી આવીને. ચાલ, હવે હું તને બે વાક્યો આપું છું. આ બે વાક્યમાં શું અંતર છે તે મને બતાવ. પહેલું, તેને વાસણ ધોયા અને બીજું, તેને વાસણ ધોવા પડ્યા. આ બંનેમાં શું અંતર છે તે મને બતાવ.
સાહેબ મને લાગે છે કે તેને વાસણ ધોયા આ વાક્યમાં કરતા છે ને કુંવારો લાગે છે.
અને તેને વાસણ ધોવા પડ્યા, આ વાક્યમાં સાહેબ કરતા છે ને પરણેલો લાગે છે, કારણ કે બિચારાને વાસણ નથી ધોવા તો હરુપા નહીં બૈરું ઘઈ ઘઈને ધોરાવે છે. સાચી વાત ને સાહેબ? અલ્યા ભૂરિયા, તું ભણવાનું ધોન ચમ નહીં હાલતો હે? ચમ કે સાહેબ ભણવાનું તો બે કારણથી જ થાય, પેલું કોકના બીકથી અને બીજું શોખથી. અને તમને કહી દઉં, આવા નકામા શોખ હું રાખતો નહીં અને બિયાતો તો કોઈના બાપથી નહીં.
આવું બધું હોય કે નેહાઈને શીખવાડે છે? બોલ, એક ટોકરીમાં 10 કેરીઓ છે, એમાં એ 2 કેરીઓ બગડી જાય તો કેટલી કેરીઓ વધે? સાચો જવાબ આપજે ને, મારી પાસે સૂત્ર કાઢી નાખશે પાછો, વર રાખજે.
સાહેબ 10 કેરીઓ જ વધી ને.
અલ્યા એ કઈ રીતે મારું બેટું હે?
લે એટલી ખબર ના પડે, હું થોડી ગોડો છું. હવે 10 માંથી 2 કેરીઓ બગડી જતી તો કેરીઓ તો કેરીઓ જ રહેવાની ને, કેળા થોડી થઈ જાય. વાત કરો છો.
આ પ્રશ્ન પછી મને એવું લાગે કે તું મોટો થઈને વકીલ બને હો ભૂરિયા.
હવે ભૂરિયા હું જે બોલું ને એનો જવાબ તું ફટાફટ આપજે, સમજો? સારું સાહેબ બોલો.
ભારતની રાજધાની કઈ છે?
ફટાફટ.
બોલ, ભારતમાંથી સૌપ્રથમ વિદેશ જનાર સ્ત્રી કઈ છે? બોલ જલ્દી.
ભારતમાંથી વિદેશ જનારી સ્ત્રી સૌપ્રથમ સ્ત્રી સાહેબ, હા સાહેબ સીતા. એ જ સૌની પહેલા શ્રીલંકા જીતી, રાવણ લઈ ગયો હતી એને.
અલે હોપારા, તને કોઈ આવડે છે કે નહીં? ડોબા હેડ, એક કોયડો તને પૂછું. તારો પાક્કો મિત્ર અને તારો માલ જો બંને પાણીમાં એક સાથે ડૂબતા હોય તો તું પેલા કને બચાવે?
મરી જવા તો મારા હાહરાઓ પેલા એ ભેગા પાણી કરતા હતા, હું એમ કેજો મને પેલા.
તું નિશાળ તો કોક દાડા જ આવે છે ને, એક તો આવા નવા ડોબા જેવા જવાબો આલે છે. પેલા તું એમ કે કે નિશાળ વસ્તુ શું છે?
સાહેબ મારા હિસાબથી તો નિહાળ એવી જગ્યા છે ને, જો અમારા પપ્પાને લૂંટી લેવાય છે અને અમને વગણ વાકે કૂટી દેવાય છે.
ડોબા નિહાળનું નામ ખરાબ કરે છે, કોઈ આવડતું જ નહીં ભૂર્યા, નિહાળ બિહાળ આયા કરે. હેડ તું મને કહેજે ન્યૂટનનો નિયમ કે હેડ બોલ, ન્યૂટનનો નિયમ બોલે.
સાહેબ, પૂરેપૂરો તો ન્યૂટનનો નિયમ યાદ નહીં, પણ પાછળનું થોડુંક યાદ છે, કહેતા હોય તો બોલો.
અલ્યા પાછળનું યાદ હોય તો એટલું તો બોલ મારા બાપ, બોલ હેડ જેટલું યાદ હોય એટલું.
અને આને જ ન્યૂટનનો નિયમ કહેવાય છે.
અલ્યા તને તો કોઈ આવડતું જ નહીં લ્યા ભૂરિયા. તું એમ કે કવિતા અને નિબંધમાં શું ફરક છે એમ કહેજે મને.
સાહેબ, મારા હિસાબથી તો પ્રેમિકાના મોઢામાંથી નીકળેલો એક શબ્દ કવિતા સમાન હોય છે અને પત્નીના મોઢામાંથી નીકળેલો એક શબ્દ પૂરા નિબંધ સમાન હોય છે. બરોબર ને સાહેબ?
પૂરા આજથી તું આ ક્લાસનો મોનિટર પૂરા, બરોબર ને? આજથી તારા આ ક્લાસ તારા જ સંભાળવાનો. આટલું જ્ઞાન તો મારા જોડે નહીં, તો જ્ઞાની છે યાર. જય હો ગુરુદેવ, જય હો તમારી.
દેશી દેશી ના બોલા કર છોરી રે,
આ દેશીની સ્ટાઇલમાં સાહેબ ડોલે રે.
રે દેશી દેશી ના બોલા કર છોરી રે, આ દેશી ની ફેન આખી દુનિયા રે.
દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો અને વિડીયોને શેર કરો. અને હા, આ જોવો છો ને, આ બટન ઉપર દબાવીને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એના બાજુમાં આવશે બેલનું આઇકોન, એને પણ દબાવી લેજો, કારણ કે અમે આવો નવો વિડીયો અપલોડ કરીએ યુટ્યુબમાં તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો ચાલો દોસ્તો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.
દારૂ વાળા ઘેર જાજે, અડા વાળા ઘેર જાજે, તું મારું નોમ લેજે, તન હોમેથી એ કેશે, લે કોટર લે, લે લે બિયર લે, લે કોટર લે, બોના લે બિયર લે.